Finally guys, અમે ajidem પહોંચી ગયા છીએ.
માછલાને જોયા તમે કોઈ?
કઈ દી નથી જોઈએ. કેવું છે તમારે?
જય માતાજી.
અરે તો હું નાની જ કહેવાય. અમે જઈએ પારીએ, પાયરે પાયરે, આઈ પાયરે. મીરા, કેવી મજા આવે? હે મીરા, મીરા, એ મીરા.
મીરાને તો અહીંયા રાખ દેવાય.
ફાઇનલી ગાઈઝ, અમે ajidem પહોંચી ગયા છીએ અને હવે જો માછલા જોવા જવાનું છે.
કબૂતરને ચણ નાખવા જવાનું.
હા, કબૂતરને ચણ નાખવા જવાનું અને
માછલા મારવા જવા.
જેલા જોવા જવાના.
મારવા નથી જવાનું, માછલા જોવા જવાનું.
માછલાને જોયા તમે કોઈ?
કઈ દી નથી જોઈએ.
અમે કોઈ દી નથી જોયા.
માછલા જોવા જાય.
યસ.
હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, તમને બધાને બતાવીશ. ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ajidem હિંચકા ખાવા. આ બધા માછલાને લોટ નાખવા લઈ લીધો છે.
પકડવા જ છે.
હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. હા, આપણે માછલી ઘર જવું છે ને?
અત્યારે કઈ નથી જવું માછલી ખાવા.
કઈ નથી અહીંયા. હા, તો એ તડકાની તપતી જ હોય ને. તમે એમાં
એને પથ્થર
આમાં તો ajidem દેખાતું નથી.
બેન.
હા, હું બનાવ્યું છે જારી જેવું.
માણસો પડી જતા ડેમ કૂદકા મારે.
માણા નાખા જ ન હોય. ક્યાં જવું છે?
ક્યાં ગયા જ્યાં હે તો ખરા આ ઘૂમતો હોય.
ક્યાં? મને તો કાંઈ નથી દેખાતું.
આ રહ્યા તારો ડો. આમાં દેખાય જો થોડું વળીને ઊભા જો વાળિયા ઊંચા ખાડા
આ કાળું કાળું જો ને.
આમાં જ દેખાય. આમ આઘું ના એટલે ન્યા જાય.
હા,
આમ આઘું ના જો આવ્યો.
લોટ નખાય એને વયા ગયા બધા, કંઈક થઈ ગયું.
અહીંયા પકડો તો ખરા.
ખટકા ઝીણા ઝીણા કરે. તારે શું આપી?
કાંઈ માછલા મને નથી દેખાતા એટલે.
એ ટાયર જ છે બાપા, એ કઈ માછલી ન હોય ને.
હાલો, રામ રામ ને સીતારામ બધું.
કઈ કેવું એ તમારે?
જય માતાજી, બીજું કાંઈ ન કઈ અમે. કાંઈ નથી માછલી. અચ્છા.
હાલો, માછલીને એવું જોઈ લીધું છે અને હવે અમે જઈએ હિંચકા ખાવા. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ગાઈસ, અમે પહોંચી ગયા છીએ હિંચકા ખાવા અને મીરા હિંચકવા માંડી અને અરે અરે Varsha દીદી પણ. કઈ ના ના હો તમે.
એટલે અત્યારે તો હું નાની જ કહેવાય.
હાય મીરા. મીરા.
Bye bye ગઈ.
મીરા, હાલ જલ્દી જલ્દી જલ્દી, દોડ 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 દોડ.
માછલીને એવું જોઈ લીધું એને હિંચકા ખાઈ લીધા અને હવે અમે જઈએ ઘરે. ભાઈને અહીં આવ્યા છે તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. હાલો, અમે લીંબુ સોડા મંગાવી લીધી છે અને હવે અમે બધા સોડા પીવી છે. તો હાલો આવી જાઓ બધા સોડા પીવા.
હાલો ગાઈસ,
બહુ ન પીતી.
કારલી એ પીવી તો ખરા.